અરે ખાવા આયા, એક આય ખાવા આયા અને એક આય ખાવા આયો અને એક આય ખાવા આયા.
મુખાડું ના.
અને આમ બસ કેજો પેલો.
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજના અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજ તો જવાનું છે લગ્નમાં, તો વહેલા વહેલા ઉઠી ગયા અને આવી ઉઠી ગયો વહેલા વહેલા. કેમ તું વહેલા ઉઠો? એટલે જવાનું છે. Good morning.
Good morning. મેં પગ ખૂંદતો હતો.
કેમ?
દુખતા હતા એટલે.
એ શું જવાનું છે આજ? બૂટ પહેરે, મમ ખાવા જવાનું છે. તો વહેલા વહેલા ઉઠી ગયો હોય, નાટક કરે. તો બ્રશ કરી ના આવરા?
જવું.
તો હવે જોઈએ બ્રશ કરવા આવે, બ્રશ કરીને આવ્યો વહેલો અને હવે પછી મળીએ, કામકાજ કરીએ પછી મળીએ.
ગાઈસ, તો ચા બીજી પી, બ્રશ બીજું કરીને ચા બીજી પી લીધી છે. રજા તો ફોન દેશી રહ્યા છે. ચાલો તો તેવા ચાર્જિંગ થઈ રહી છે લગ્નમાં જવા અને રમ થઈ રહેલું છે અને આપણે હજી તો દીવા કરવાના બાકી છે. મજી રહ્યા છે, અડધા અડધા બાકી છે. મજી રહ્યા.
લગ્નમાં જવાનું હે.
ફટોફટ તૈયાર થઈ ગયો. સારી વાર નશી કરીએ.
હજી વાર
હા.
વાર હે. તમે નહીં તૈયાર થઈ ભલા કાલ છે, હું તૈયાર તો બે તૈયાર થાય તો હેલો રજા.
સારું હેડો. ફોન ચાર્જિંગ મૂકો હવે. ગાઈસ, તો આપણે બોર ખાવા ગયા હતા અને રજા તૈયાર અમે રહ્યો છે અને આપણે હવે તૈયાર થયું. ચાલો તો આગળ મળીએ. બોલો. ગાઈસ, તો આપણે તૈયાર થઈ ગયા છે અને આ ઢેગલી તૈયાર થઈ ગયા, બધા તૈયાર થઈ ગયા. કેવો છે એમ કરજો. અને અમારે રજત તો એવાની હવા ફરે છે. આમ કઈશ.
મત તાકો ના તાકો.
હા, રજત તૈયાર થઈ ગયો છે.
પેલા ડાયપર લાવતો ઉપર ને.
આમ તાકજી લ્યા.
હા, શું કરવાનું માલન?
એમ તાજ. આ શું કરો હજી?
એટલે એમ નહીં, કડું કંદુરમ પેટ માલન જેવું લાગવા કેમ કહું છું.
હેડો. આ ભવનાથ આવા નવા આવે છે.
આ ઠેલી કોક માં મેલ તમારે મને ઠેલીમાં લાવું રી.
ઇન્દ્રા શું લગાય લગાય કરે હજી?
અરે ડાયપર નસી કે
છી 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 છી.
રજત એ ચાલશે, ડાયપર છે. એટલે કદી આ તો કે કરે નહીં તો લે લઈ જા, નકર શોખ પડી જ ના પટી ગયું મારે.
તાર કેટલી વાર હે? તાર કેટલી વાર હે? તાર કેટલી વાર હે? આ શું લગાવે તો હજી? આ મારે રજતિયો તૈયાર થઈ ગયો છે ઢેગા જેવો.
હવે છે મને સરખી મને જોતી કમ્પ્લીટ. કંદુરો મોં પડ્યો ઇન્દ્ર.
છી છી. ગાઈસ, તો ફોટા વીડિયો ઘણા બધા પાડી લીધા, દેખી શકો છો. તો હજી તો ફોટા પાડવાનું ચાલુ છે અને અમે તો પાડી રહ્યા. ચાલો તો આગળ મળીએ, હવે નીકળીએ. હજી ફોટા પાડે છે. ગાઈસ, તો આપણે આવી ગયા છે જન્મ, દેખો તો.
સંજો મોમો જો આવ્યો.
અને હજી તો કોઈ આવ્યું નહીં લાગતું. ચાલો આગળ મળીએ. હું આવી ગયા છે ગાઈસ, દેખી શકો છો.
શું કરે હે? શું કરે?
મોમા રોમ રોમ કરી દી. મોમા રોમ રોમ કરો પેલા મોમા હવે.
તો આવી ગયા છે પલ ઉપર વિડીયો બનાવવા. ના વિડીયો બનાવવા આ ચો પલ હલે જાણે ધુજારી આવે.
શું હાલતો નહીં પણ
દેખો તો ગાઈસ, સન રજત તો પેલો એક્ટિવામાં જાય અને આપણે તો આ હેડી આવે ને નજીમથી ભાદ્ર. ચાલો તો આગળ જઈને મળીએ. તો આપણે લગ્નમાં પહોંચી ગયા છે. દેખો તો જોન બનાવી ગઈ છે, મેડમ તો પહોંચી ગયા ઠેઠ, આપણે હજી બાકી છે. દેખી શકો છો.
થઈ છે લગનમાં ના મહેન્દ્રભાઈ
એ
તો લગનમાં આવી ગયા.
આ તો બ્લોગ વાળા.
ગાઈસ દેખો, આવી છે લગનમાં, માથા તો પહેરી ગયો. અમારા ગેલેરી ભેગા થઈ ગયા એના તૈયાર ભાઈ જાય છે. ગાઈસ દેખો, હવે શરમ આવે વ્લોગ બનાવતા, એટલે હું બનાવું છું. તો મસ્ત ગેલેરી બનાવી.
તો આખો પરિવાર આવી ગયો છે જમવા અને કાંઈ જમવા. બસ હવે કોઈ બોલું કોઈ બીજું?
ના, તું બોલ હવે.
હા, જય માતાજી. આ બધા ખાવા આવ્યા છે, એને સપોર્ટ કરો. અને આ વિક્રમ ઠાકોર, એને સબસ્ક્રાઈબ કરી નાખજો યુટ્યુબમાં, વિક્રમ ઠાકોર નામ છે. અને આ દક્ષા એ ખાવા આવ્યા છે. લો.
देखो, ये तो भीड़ लगी है। देखो, आ दुल्हन है।
આ પૈસો હાથ ને કરો. આડો છે કપિયો તો પૈસા ગણાય. કપિયા કોક બોલજે મોય.
કોણ છે?
બ્લોગ બસ ચાલુ છે, બોલ મોય કોક.
અલા છે તું સાવા કરે.
તો તે જો વિકો, આ વિકો એકા દેખાણા તમે?
હવે
એકા રે ચમ આયા તમે?
જમવા.
તો આપણે ઘેર હેડી ગયા છે, કારણ કે જલ્દી હેડવું પડ્યું. મોબાઈલમાં યુટ્યુબ ડિલીટ મારું ડાઉનલોડ નહીં થતું ને, તો હવે દુકાનમાં બતાડી પ્રોબ્લેમ થઈ ગયો.
પ્રોબ્લેમ થઈ ગયો થોડી દુનિયામાં કરાવી
સિક્યુરિટી, આ સિક્યુરિટી એટલી મોબાઈલમાં છે કે આપણી સિક્યુરિટી આપણે કોમ નહીં આવતી ને. હેડો તો હવે હમ કરવા જઈએ.
તેનું કીપેડ આવું
આઈફોન 16 લેવાય જ ના, કેટલી સિક્યુરિટી આવે. તો આપણે ડીસા આવી ગયા છે અને મોબાઈલ હમો રિપેરિંગ કરાવી નાખ્યો. તો હવે યુટ્યુબ બધું કમ્પ્લીટ ડાઉનલોડ થાય ને. પેલા ચોઈ જશે ખબર. આ દેખો તો દુકાન મેં આપણે રિપેરિંગ કરાયો તો પેલા બેઠા અમે તો ગોચી ગોચીને થાક્યો ગાઈસ.
હેડો તો હવે આપણે જઈએ ઘરે, આગળ જઈને મળીએ. આપણે પકોડી ખાવા આવી ગયા છે. ખો ખો ખાઈ ખો એટલી ખો.
બસ બંધ કર.
તો પકોડી ખાય છે, જેટલું ખાઈ ના તો હજી પકોડી ખા ખા કરે. પ્રાપ્તિ છે જ નહીં. ઇન્દ્રા લઈ લે, લઈ લે. હવે કેમ ભરાઈ ગયું? કેટલું ભરવાનું?
વગ્યો નીકળી જાય છે.
વધારે ખાવું હોય ખો.
ના, હવે કોઈ નહીં ખાવું.
આ ગાઈસ તો ડીસા આવી ગયા છે, દેખો પકોડી પકોડી ખાઈ લીધી અને હવે ઘરમાં નીકળી ગયા છે. ના હવે ઘરે જવું ને જસ.
હેડો ઘેર હેડ દઉં.
ગાઈસ તો હવે ડીસા જઈને આ લગ્નમાં જઈને આવી ગયા, મોબાઈલ બીજો રિપેરિંગ કરાવી. મજા આવી કે નહીં મેડમ? બસ તો હવે ચાર જવું છે વળતી. ચમ વધારે તો બેઠો તરત આવ્યા હતા.
હા.
હાય જઈને આયા, કેવું રહ્યું?
હા, સારું રહ્યું.
હા તો અમે પણ જઈને આયા. ત્યાં મોબાઈલનું ડબલું અમુક કરાવતા આયા. તો હવે મળીએ મોડા. તો શું કર્યું?
વાહને મોજો સોને નો ને પાછું લાવ્યો દસ્તી કોમ સાર વાઠા જાવ.
ના વછડે કાઢવા મળે ને સારું હટવા જાવ છે. અને તો ઊંચા ઊંચા ફોન દેખી છે, મૌન રાખતો તો
હમ આ કરો. શું કર્યું મને તમે?
રમણ ભમણ કર્યું છે, નહીં કર્યું?
તો ફોન દેખો.
કેવો ચેવો હતો ને ચેવો થઈ ગયો આ વ્લોગ કેવો આવે દેખજો તમે બતાડું. તો હવે ચા બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને બધા આવી ગયા છે.
ઘડી ગયા.
તો હવે ચા પીને પછી જય માતાજી ગાઈસ. તો હારે સાર વાઢી રહેશે અને હવે આપણે વાઢવાની છે. ના મારા તો બેહવાનું છે, મારા તો વાઢવા બેહવાનું છે. બેસી જવું હવે. કેટલી વાટી? એક પારો વાટી હેડો, કાંઈક વાટી નાખો આપણે બે. તો આમાં તો આ કટ્ટો ભર્યા છે નહીં, આમાં તો મોલો ઉડી રહ્યો છે જોરદાર. કેટલો છે જબર જબર મોલો ઉડી રહ્યો છે. હેડો તો આપણે જઈએ. તો ઘેર જતો હોય છે પાછો આવ્યો રહો. અમે સાર વાટી રહ્યા છે હવે. ના તો બધવાનું ચાલુ કરી છે. ચાલો તો બધી નોખતા આવીએ પછી મળીએ બ્લોગમાં. ગાઈસ તો હવે શાક વઘારવાનું ચાલુ કર્યું છે. શું બનાવ્યું?
દહીં પપ્પાનું રાયતું.
રાઈટું બનાવે, રોટલા આવે. ગાઈસ, તો હવે રોટલા કરવા બેસી ગયા છીએ. શું કરો છો? રોટલી કેટલી વાર થાય? કેટલી? હા, અડધો કલાક તો રેકોર્ડ છે. ચાલો તો આપણે હવે પટી ગયો વ્લોગ ના.
મોડા.
મોડા હવે બનાવશે કટકો. ચાલો તો આગળ મળીએ. તો ગાઈઝ, હવે જમવાનું ચાલુ થઈ ગયું છે. હવે અમે જમી રહ્યા. તો ચાલો તો આગળ બ્લોગમાં મળીએ. જય માતાજી ગાઈઝ, બધાને ગુડ નાઇટ. હવે હોઈ જઈએ. ચાલો તો મળીશું કાલના વ્લોગમાં.